ગઈ તારીખ અગિયાર આઠ બે હજાર ચોવીસના રોજ અત્રેના ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદી અક્ષયભાઈ રાજપૂત જે કેનારા બેંકના મેનેજર છે એમને ફરિયાદ આપેલી કે એમના એટીએમ મશીનની અંદર ચેડા કરીને એક ઇસમ અવારનવાર પૈસા કાઢે છે અને પછી ડિસ્પ્લે ખોલી નાખે છે ચાવીથી અને એ રીતે ગેરરીતિ કરે છે અને વિશ્વાસઘાત કરે છે અને પૈસા ઉભા છતાં પણ બેંકમાં ફરિયાદ આવે છે કે પૈસા મળેલ નથી ઉપરોક્ત બાબતે જે ત્રણસો બ બત્રીસ ત્રણસો ચોત્રીસ ત્રણસો સોળ બે અને એક ત્રણસો અઢાર બે અને બાસઠ નવી કાયદાની કલમ બી એનએસ મુજબનો ગુનો ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ કરી ને આગળની તપાસ ડિસ્ટાર્બ પીએસઆઈ વસાવા ચલાવી રહ્યા છે ઉપરોક્ત ગુનો કરનાર ઈસમ એન્જિનિયર છે અને એને પકડી પાડવામાં આવે છે એનું નામ છે અનીસ સન ઓફ સફી મોહમ્મદ માવા કંસાલી છે ફિરોજપુર હરિયાણાનો રહેવાસી છે અને ઉપરોક્ત તપાસ હાલ ચાલુ છે અને એ ઈસમની એમઓ એવી છે કે આ અવારનવાર જે પ્રાઇવેટ એટીએમ બેંક છે એની અંદર જઈને કાર્ડ કાર્ડમાંથી અંદર એટીએમમાંથી પૈસા કાઢી અને ડિસ્પ્લેમાં તરત જ ખોલીને સ્વિચ દબાવીને એમાં એરર ઊભી કરી ને બેંકને કમ્પ્લેન કરે છે કે ભાઈ મને પૈસા મળ્યા નથી અને એમ કરીને બેંક પાસે પણ પૈસા ક્લેમ કરે છે ને બેંક પાસેથી પૈસા લે છે એમ કરીને બેંક સાથે વિશ્વાસઘાત છેતરપિંડી કરે છે જે બાબતનો ગુનો દાખલ કરે છે આરોપી ઘણો રીડોપ બનેલો છે અને બીજા સહારોપીની પણ તપાસ હાલ ચાલુ છે અત્યાર સુધી એને વીસેક લાખ જેટલો અંદાજે કર્યું હશે પણ હાલ તપાસ ચાલુ છે હાલમાં તો ત્રીસેક હજાર જેટલું રૂપિયાની ચીટીંગ થયેલું છે જે બાબતનો ગુનો દાખલ થયો છે અન્ય સહારોપીની તપાસ પણ ચાલુ છે તપાસ એને ઇન્સેન્ટિવ તમે એટીએમ પ્રાઇવેટ કરો તો તમારી પાસેથી તમને ભાડા પેટે હું પૈસા આપીશ પણ આમ એની પાસેથી એક જેટલા એટીએમ કાર્ડ મળેલા છે જેનાથી એને કરેલી છે ભાડા હા એ તપાસનો એમને પણ આરોપી બેંક એટીએમ સાથે